હાલ 8:15 થઈ ગયો છે, મસ્ત મજાનો સૂર્યદેવ નીકળે છે, જવાય જરા જરા દેખાય. અને જોઈ <laughs> આજે એપ્રિલ ફૂલ બનાવી દીધી.
कल तो बदला लिया जाएगा। हाँ।
હાલો જો બની ગયા આપણા ભજીયા મસ્ત મજાના. એ મેડમજી ભજીયા બનાવ્યા, ભજીયા મેગીના. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? મજામાં રહેજો. અહીંયા અમારે બંસુબેન ટીવીનું ચાલુ છે, પ્રકાશ પાસેથી મજા નહીં આવતી હોય, અહીં જરાક અંધારે જેવું છે, પણ ચાલશે, બરાબર ને? તો ચાલો વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો આજના આપણા ખળભળિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને બેલ આઇકનનું બટન દબાવી દેજો, જેથી કરીને આપણે જેવા વિડીયો આવે એવા નોટિફિકેશન તમને મળતી રહે, બરાબર ને? તો થઈ ગયું છે વ્યારું જમવાનું તૈયાર. અત્યારે સાંજના ને વાગી ગયા છે 8:45, 8:45, અને ભાઈને અત્યારે ખાઈને જવાનું છે ગાડીમાં. તો થઈ ગયા છે તૈયાર, નાહી ધોઈ અને હવે ખાઈ લઈએ, પી લઈએ. મસ્ત મજાના કારેલા ભરેલા શાખે ભચડ દઈ નાખીએ ફટાફટ. તો હાલો જો અમારું શાક બાક ને અમારા બંસીબેન અહીંયા ટીવી જોઈ છે ને બેઠા બેઠા પરીક્ષા આવે છે, પણ મેં એમને જરાય ટેન્શન નથી. અહીંયા એના ચોપડા થેલા ને બધું પડ્યું છે, બરાબર ને? મીરાબાઈને ચશ્મા નવા કરાવ્યા છે, હવે કાલે લેવા જવાના.
આ ચશ્મા તૂટી ગયા, અહીંયા ફેવિક્વિક કરી છે, ચોટાડ્યું.
હા, ફેવિક્વિક દાંડલી તૂટી ગઈ છે, ફેવિક્વિક મારીને વળી બે દી કાઢ્યા. હવે કાલે ચશ્મા લેવા જવાના છે, પણ મને ટાઈમ મળશે નહીં.
લ્યો,
લ્યો, મારે જવાનું છે ગાડીમાં. જો અહીંયા છે ને મસ્ત મજાના ભરેલા મરચાં અમારા બંસીબેનના છે, રોટલી, દૂધ આપણું ને કારેલા, ભાઈ ભાઈ
મારા. હા, કડવા કડવા,
કડવા કડવા કારેલા,
જે મારા મમ્મીને ને પપ્પાને ભાવે, મને હું ના ભાવે. કડવા કડવા.
કડવા કડવા કયા કડવા કડવા. હા, કારેલાનું શાક બહુ શરીર માટે બહુ સારું. મને કારેલા તો ભાઈ તારક મહેતાનું ફેવરિટ ઓલો કે ને એનું છે, ખબર છે?
અને કારેલાનું જ્યુસ.
જ્યુસ બેચારાને પાઈ પાઈ અને મને કારેલાનો શાક ખવડાવ. હજી મેડમ દેખાડે કે આખા કારેલા ખાવ.
હા, ડાયટિંગ.
ડાયટિંગ ને ફાઇટિંગ ને આ દૂધના જોજો વાટકા ને ભેગું કારેલાનું શાક, આ ડાયટિંગ કહેવાય. હાલો મળીએ આગળ, બન્યા જો. હાલો જો મસ્ત મજાના નીકળી ગયા, હજુ નીકળ્યા જ છીએ, બરાબર ને? હજુ મસ્ત મજાના નીકળ્યા જ છીએ વિજયથી, અને વહેલા જવાનું જ છે, કારણ કે આજે ગાડી બહુ જિલ્લામાં. આજે આખો દિવસ બંધ હતો નદીમાં, રોલટ્યુ બંધ હતી. પહેલી તારીખ હતી ને, અંદર મચ્છરિયા કરી ગયા છે કાઢવા જો હે. નદીમાં આજે રોલટ્યુ બંધ હતી બધી જગ્યાએ, એટલે રોલટ્યુના કારણે આજે ગાડી બધી ઢગલા થઈ ગઈ, બધી એક જગ્યાએ ભેગી થાય ભરવામાં, અને બધું સવારે ધડ બળાટી બોલવાની છે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં, જોશું આજે કેવી ધડ બળાટી હોય છે ને એ, બરાબર ને? તો ચાલો આગળ દેખો ક્યાં હોતા હે. હાલો જો આ ગાડી આપણી ઊભી, પાણીની બોટલો 3 ભરી લીધી, મસ્ત મજાની ઠંડી ચીલ્ડ જેવી વિજય પ્લસ હોટલેથી. અને જો આ વિજય પ્લસ નવી હોટલ છે. અને હવે નીકળીએ, પાણી બાણી ઠંડુ ભરી અને હવે ઉપાધિ નહીં, બરાબર ને? હાલો સવાર થઈ ગયો છે, મસ્ત મજાનો સૂર્યદેવ નીકળે છે, જવાય છે જરા જરા દેખાય. અને ગાડી ભરાવાની ચાલુ થઈ ગઈ છે, એ ભરાઈને ગાડી ત્યાંથી જ ભરવાની છે. પાણી બહુ આવ્યું છે આજે તો, અટાણે ઘટી ગયું, રાતે બહુ હતું પાણી. અહીંયા સુધી એલોરા દેતો બીક લાગતી હતી કે પાણી વધી જાય ને તો પછી વામું લાગી. ત્યાં મોટા મોટા નાવડા પડ્યા છે. પેલા બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. આજે છે બીજો દિવસ, ગુડ મોર્નિંગ બધાને. અને જો આ નાવડા છે ને, આ નાવડા એ આગળથી ભરી અને જો ઢગલા છે ને ત્યાં હાલે છે, કવડા નાવડા છે, આમથી ભરીને આવે એ આ બાજુ ખાલી કરે, એ ચાલુ છે જો. <coughs> હા, નીકળી પડ્યા. હાલો, જો મસ્ત મજાના ભરી નીકળી ગયા છીએ. અને આજે કંઈક નદીમાં ટ્રાફિક જેવું દેખાય છે થોડું થોડું, કારણ કે વાહન દેખાય છે, બાકી નકર કંઈ વાહન જ નહોતા હમણાં 2-4 દિવસ થયા. હોળી ગઈ ને પછી આજે કંઈક ટ્રાફિક દેખાય છે. હવે કંઈક સિઝન આવી ને એવું લાગે છે. હવે સિઝન આવી એવું લાગે, મહિનો 2 મહિના માંડ ટાટા વળી વરસાદ ચાલુ રહી જશે, વળી સિઝન પૂરી. આવું હોય ભાઈ, બરાબર. અમારા ધંધામાં તો આવે ને જાય, આવે ને જાય, હેલા રાખતું હોય. બન્યા રહેજો વિડીયામાં. ચા પાણી ચડ્યા નથી, અવાજ જરાક અલગ લાગે છે. હાલો મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ હવે પલસાણા. વાગી કેટલા ગયા તમને કહું? એકમાં 5 મિનિટની વાર છે. અને જો ભારત માતાનો ઝંડો કેમ લહેરાઈ જાય, કેવો મસ્ત લાગે. હા, છે મોટો, જબરજસ્ત મસ્ત લાગે હો. વાહ રે વાહ. પવન ઓછો છે, બાકી નકર લહેરાતો હોય ને. ભાઈ ભાઈ, શું વાત છે. હા, કેમ લહેરાય, મસ્ત લાગે. અને આપણે પહોંચી ગયા છીએ પલસાણા. પલસાણા આવી ગયો. તડકો પણ હા ભૂક્કા કાઢી નાખે એમ જો ભાઈ, કઈ ઘટે એમ નથી તડકામાં. હાથુપુરી તડકો પડે છે. અને ભાઈ વિજય પેટ્રોલ પંપે જરાક ચા પાણી પીધા હતા ને ત્યાં વળી હેઠિયા અને હતા પેમેન્ટ બેમેન્ટ ને ઓલા કપચી ભરવાના લેવાના હોય ને લઈ પીને નીકળી ગયા. મસ્ત મજાના. ખાધું પીધું ક્યાંય નથી હજી. હવે મેળ આવશે તો ચીખલી જાય ને, બાકી નકર જિંદાબાદ ને હાંજે ઘરે જઈ, બરાબર ને? આવું હોય અમારો. ખાવાનું તો ગમે ને મળી જાય એવું કંઈ નથી, પણ આપણે ઓછું ખાઈએ બહારનું. નથી મેળ આવતો બહારનું ખાવામાં, એસિડિટી થઈ જાય છે, ગેસ બહુ થઈ જાય, એના કારણે બહુ ઓછું ખાવું. હેલા રાખે. ચાલો બન્યા રહેજો. રેતી બેતી ખાલી કરી મસ્ત મજાના કપચી ભરવા પૂગી આવ્યા. જો કપચી ભરાઈ છે લોડરથી, જબરજસ્ત લોડર છે ભાઈ. ચીખલી ખાલી કરીને ચીખલીથી ભરવાની જલારામમાંથી. મસ્ત મજાનો મેળ આવી ગયો ને વાગ્યા કેટલા ખબર છે? વહેલા વહેલા 3:30 થયા છે હજુ.
ધૂળ ઉડે, ઘડિયાળે મેલી થઈ ગઈ, ઘડિયાળમાં લીટોડા લીટોડા થઈ ગયા છે બધા, હાવ જૂની થઈ ગઈ. હવે તને કોરા થયા ઘડિયાળને, બહુ વાપરી હો ભાઈ ભાઈ. અને આજે તારીખે બીજી, બરાબર ને? વિડીયો તો કેદી આવે નક્કી ના કહેવાય, પણ ચાલો બન્યા રહેજો વિડીયોમાં. મળશું આગળ ક્યાંક. ઘરે આવી ગયા, મસ્ત મજાના આવી ગયા થોડાક વહેલા, પણ આટા ફેરામાં જરાક નીકળી ગયો ને જરાક કામ હતું. ને અમારે મીરાબાઈને ચશ્મા લેવા જવાના હતા ને ચશ્મા લઈ આવ્યા ને જો ઠંડા પીએ. અને જોઈ
કલ તો બદલા लिया जाएगा. हाँ,
આજે એપ્રિલ ફૂલ બનાવી દીધી ત્યાંને, બચારી રડાવી દીધી હતી. એપ્રિલ ફૂલ હો ગયા રે તેરા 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 એપ્રિલ ફૂલ હો ગયા રે, એપ્રિલ ફૂલ હો ગયા.
कल बदला, कल बदला लिया जाएगा. कल बदला लिया जाएगा.
આપણે જેથરા બાવા જેવા થઈ ગયા ને તો એ નથી. અને મીરાબાઈને જે ચશ્મા બદલાવ્યા ને, દાંડી તૂટી ગઈ હતી એક ચશ્માને બીજા, તો એને ચશ્મા પડ્યા, એક દાંડી તૂટી ગયેલા, ફેવિક્વિક ચોંટાડી ચોંટાડી રાખતા હતા પણ રહેતા નહોતા, પછી વળી બદલાવ્યા.
हाँ,
નાનું કાચ બાચ ને બધું કહાઈ ગયું. હવે ત્યાં નવા ચશ્મા બનાવડાવ્યા, થોડો ખર્ચો કરાવડાવ્યો. ને અહીંયા અમારે મેડમજી શું બનાવે છે? મેડમજી આહ એ હે જો મેડમજી શું બનાવે?
મારું ફેવરેટ.
મેગીના ભજીયા, મેગીના ભજીયા, ભજીયા રે ભજીયા, ભજીયા રે ભજીયા.
પહેલી વાર સાંભળ્યું હે આ નામ, મેગીના ભજીયા.
આવા ભજીયા કોઈ દી કોઈ ખાધા મેગીના? હમણાં મેડમજી બનાવે છે.
મારા ફેવરેટ, મને આવડે આ બનાવતા.
હે વાહ, મેગીના ભજીયા. હાલો ખાવા હોય તો દાયરો બધે પૂગી આવજો, દાયરો બધે મેગીના ભજીયા ખાવા પૂગી આવજો. જોરદાર મોજ હો ભાઈ, ઘટે નહીં. જો કેવા થાય, જો જોઈ લ્યો. અરે વાહ, જો ભાઈ ભાઈ, કઈ ઘટે? કઈ ના ઘટે હો. ચાલો બની જાય પછી મળીએ, કેવા છે ટેસ્ટ કરીને કહું હો.
હા.
જે એક ચટણી પણ અહીં બની જો, ચટણી જો, વાહ, લાલ ચોળ જેવી હો. અરે વાહ. હાલો જો બની ગયા આપણા ભજીયા મસ્ત મજાના. એ મેડમજી ભજીયા બનાવ્યા, ભજીયા મેગીના, મેગીના ભજીયા જો. વાહ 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 વાહ. થોડાક વધારે થઈ ગયા લાગે છે, કાળા જેવા લાગે છે, કાળા જેવા. ચટણી, દૂધ આપણું બેસ્ટ ભાઈ, આપણે કાંઈ માંજી દૂધ જોઈ ખાવા, એમાં નો હાલે. મેડમજી મસ્ત મજાના ભજીયા બનાવ્યા છે, દાયરો બધો પૂગીએ. વાલો ખાવા.
જોરદાર છે હો. મેગીના ભજીયા નવીન નવીન જે પણ મસ્ત છે. અને ભેગી ચટણી ઘરની બનાવવા, ભેગું દૂધ, ભાઈ ભાઈ કઈ ના ઘટે. ચાલે ચશ્મિશ
આવું.
ઝડપ કર, નકર ખાઈ જાય બધાય.
આવું. લેજન બદલવા દો.
હાલો દૈરો બધે ઉગી જાઓ, નકર હું ખાઈ જઈ હો, પછી ના કહેતા.